નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ભારતમાં ગણપતિનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે, એ જ રીતે વિદેશમાં પણ ગણેશ ચતુર્થીમાં ગણેશની સ્થાપના અને પૂજા કરવામાં આવે છે. અમેરિકાના લોસ એન્જલિસમાં નોરવોક ખાતે આવેલ રાધાકૃષ્ણ મંદિરમાં ગણેશની સ્થાપના કરવામાં આવી અને સુંદર ગણેશની મૂર્તિ તેમજ આકર્ષક શણગારથી મંદિર શોભી ઉઠ્યું હતું. મંદિરમાં ગણેશ સ્થાપનામાં અનેક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મુખ્ય યજમાન અને દાતા કિરણભાઈ અને ઇલાબેન આહિર દ્વારા પૂજા અને હવન કરવામાં આવ્યો હતો. કિરણભાઈ એ મૂળ નવસારીના છે અને દર વર્ષે ગણેશ સ્થાપના અને આયોજનમાં એમના તરફથી મોટું યોગદાન આપવામાં આવે છે. અન્ય દાતાઓ અને ભક્તોએ પણ આ પૂજા હવનમાં ભાગ લીધો હતો. મંદિરના આચાર્ય ભરતભાઈ અને નલિનીબેન દ્વારા શાસ્ત્રોક્ત રીતે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે હવન કર્યા બાદ ગણપતિની ધૂન અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ લોકોએ ગણેશજીના દર્શન કરી પ્રસાદ અને ભોજન આરંભ કર્યો હતો. ત્યારે લોસ એન્જલિસથી કેમેરામેન દીપક કાપડિયા અને નિલેશ કાપડિયા તેમજ દીપિકાબેનનો રિપોર્ટ. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.